ना तलवार की धार से, ना गोलियों की बौछार से, बंदा डरता है तो सिर्फ परवरदिगार से।
એ પૈતું તમારું તો છાના માના કચરા પોતા કરો. બાર વાસણ હજી રાહ જોવે છે. તડકો થઈ જાય તો એક પગે સાફ કરવા પડશે.
लेकिन ये साला कर क्या रहा है यहाँ पे?
એ ટોપા, આ હું રસ્તા વચાડે ઉતો હો? કોઈ ખટારા વાળો કે ગાડી વાળો નીકળશે ને ત્યારે પાપણ જેમ પેલી નીકળી જાય ને ખબર નહીં પડે.
હવે હોપારા ઘરે જાની, હું તારી ગાડીને ખટારો ધતુરો મને પીલીને જાહે. એવું હોય તો આમાં હમણાં ઉપરથી એરોપ્લેન ગયું થયું, મને કાંઈ મારો વાળે વાકો ન થયો.
अबे साले।
ખટારાની ગાડી પીલીને વહી જા. ટોપા, ઘર જતું થા હાલ.
ઓય, આ શું કરસ તું?
કાંઈ નહીં, કપડા હંકેલું હું.
કેમ તું કપડા હંકેલેસ?
આ મમ્મી જોવો ને, એક કામ કરી રહ્યો ત્યાં બીજું કામ આપી દે.
એમ એટલે ઘરના બધા કામ તારી પાસે કરાવે છે? હે, ક્યાં છે એની માં? હાલ તો, હાલ તો મૂકી દે. એ આ કપડા ઈ આકુડી હકેલ છે, આપણે થોડા હકેલવાના હોય. હાલ, નથી હકેલવા કપડા, હાલ.
मैं झुकेगा नहीं साला।
A few moments later.
હાલે, આ છે ને તું હંકેલી વાળ અને આને હું ને હું હંકેલી વાળું.
ये सब क्या देखना पड़ रहा है? अच्छा है मैं अंधा हूँ।
એ કપડાં હંકેલાઈ ગયા તો હજી બાર વાસણ પડ્યા છે હો, ઈ તમારે બેયને જ ઉટકવાના છે.
રાખ, ઓલા વાસણ આપણે ધોવાના છે.
સાંભળ્યું કે આવું?
એટલે આ શું કરસ?
એટલે કાંઈ નહીં, રમી રમું છું.
હા, સમજો, રમી તો છે ને હું અને મારો મકાન માલિક છે ને ઈ બે રમતા હતા.
એમ તો તારા મકાન માલિકને રમી રમતા આવડતું તું?
આમ જો મોટા, આ તારો ભાઈ રહ્યો ને ભાઈ, એ આમ જો રમીમાં છે ને માસ્ટર માઇન્ડ હતો, માસ્ટર માઇન્ડ. એને રમી રમતા જ મેં શીખવાડ્યું.
એમ? તો અત્યારે શું કરે છે?
<laughs> એટલે ઈ હવે અત્યારે ભાડાનું મકાન ગોતે છે, ક્યાંય ખાલી હોય તો કહેજે.
એટલે ઘર વેતીનું થાને ભાઈ. તું પા જ્યાં હોય ત્યાં આઈને ગયું.
અબે સાલે.
એટલે મોટા, હું વિચારું છું કે હવે બીજા જ લગ્ન કરી લઉં.
એ ટોપા.
હા.
તો તે આ પેલા લગ્ન ક્યારે કર્યા? હે? આને કીધું કેમ ને?
એટલે આ પણ ઊભો તો રે, આ પેલા લગ્ન નથી થતા એટલે તો બીજા લગ્નની વાત છે.
મસ્ત જોક મારા રે. યા હસ રે હલકટ હસ.
તો હાલ હું જાઉં મારા બીજા લગ્નની તૈયારી કરવા. ફોન કરું ને એટલે પરિવાર સહિત પહોંચી જાજો. હા.